આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાના ડેડીયાપાડા કોર્ટે અઢાર ડીસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બાર વાગ્યા સુધી રીમાન્ડ મંજૂર કર્યા છે. જોકે પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. વનકર્મી ઉપર હુમલા મામલે ચૈતર વસાવાએ ગતરોજ ગુરુવારે ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું હતું, જ્યારે આજે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આપ એમએલએ ચૈતર વસાવા પર નર્મદાના વનકર્મી પર હુમલો કરવા અને ફાયરિંગ સહિતના આરોપ છે. જ્યારે છેલ્લા એક મહિનાથી ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા, પરંતુ ગઈકાલે ગુરુવારે તેમણે ડેડીયાપાડા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. દરમિયાન ત્યાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો હાજર રહ્યા હતા. ચૈતર વસાવાના સરેન્ડર બાદ આજે ડેડીયાપાડા પોલીસે તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસ કોર્ટમાં ચૈતર વસાવાની પૂછપરછ માટે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે કોર્ટે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ અઢાર ડીસેમ્બર બે હજાર ત્રેવીસના બાર વાગ્યા સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. માહિતી મુજબ ચૈતર વસાવાની તરફેણમાં આપના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલ ઇટાલિયાએ વકીલ તરીકે દલીલ કરી હતી. તેમણે પોલીસ ફરિયાદને નકારી રિમાન્ડ માંગવાના મુદ્દાને પડકાર્યા હતા, જ્યારે સરકારી વકીલ મુકેશ ચૌહાણે સરકારની તરફેણમાં દલીલ કરી હતી. જોકે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ નામદાર કોર્ટે ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાથે જે સૂચન કર્યું હતું કે ધારાસભ્યને કોઈ પણ મુશ્કેલી કે હેરાનગતિ ન થવી જોઈએ. જણાવી દઈએ કે આ પહેલા ચૈતર વસાવાએ સેશન કોર્ટ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જેને કોર્ટે ફગાવી દીધા બાદ પોલીસ સમક્ષ સરેન્ડર થયા હતા. આપ એમએલએ ચૈતર વસાવાએ કહ્યું હતું કે મારી પર ખોટા કેસ કરી મને ફસાવવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે મારી પત્નીને પણ જેલમાં બંધ કરવામાં આવી છે, પરંતુ હું ડરવાનો નથી. હું અને મારી આદિવાસી હું મારા આદિવાસીઓ માટે લડત ચાલુ રાખીશ. તેમણે વધુમાં કહ્યું હતું કે હું પોલીસ સમક્ષ હાજર થવા જઈ રહ્યો છું, મને કોઈ પણ રીતે ફસાવવામાં આવી રહ્યો છે. ચૈતર વસાવાએ કહ્યું હતું કે મારી જીત થઈ ત્યારથી મારી સાથે ષડયંત્ર રચવામાં આવી રહ્યો છે અને મને મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યો છે. હું મારી સાથે થયેલા ષડયંત્ર સામે અને આદિવાસી લોકો માટે લડતો રહીશ. જણાવી દઈએ કે અગાઉ આપ નેતા ગોપાલ ઇટાલિયાએ ડેડીયાપાડા સર્કિટ હાઉસ ખાતે એક બેઠકમાં કહ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક પરથી આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને ચૂંટણી મેદાનમાં ઉતારશે.
હાજર કરવામાં આવ્યા હતા. શું દલીલો થઈ અને ખાસ કયા મુદ્દાઓ પર વાત થઈ?
ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના ખૂબ ક્રાંતિકારી યુવાન છે અને ડેડિયાપાડાની જનતાએ એમને એક લાખ કરતાં પણ વધુ મત સાથે ચૂંટીને મોકલ્યા છે વિધાનસભામાં. જ્યારથી તેઓ ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના અનેક પ્રશ્નો બાબતે પૂરી તાકાતથી, પૂરી આક્રમકતાથી લડાઈ ચલાવી રહ્યા છે અને જે રીતે ચૈતરભાઈ આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે એ જોતા એમની સામે ખોટી રીતની કાર્યવાહી કરી, ખોટા કેસો કરી એમને ફસાવી દઈ એમને જેલમાં પૂરવાનું એક ષડયંત્રના ભાગરૂપે ખોટી એફઆઈઆર એમના ઉપર કરવામાં આવી હતી. આ એફઆઈઆરના કામે ગઈકાલે ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા હતા. પોલીસે આજે ચૈતરભાઈને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી. આ પોલીસના રિમાન્ડની માંગણીની સામે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી વકીલ તરીકે અમોએ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર ડેડીયાપાડા કોર્ટે અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
અચ્છા, પોલીસે અંદર એવું લખ્યું છે ચૈતરભાઈ ઢોંગી કરી રહ્યા છે, ઢોંગ કરી રહ્યા છે, ઢોંગી છે ધારાસભ્ય એમ.
ઢોંગ કરી રહ્યા છે.
પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઈશારાઓ કે રાજકીય આકાઓ હશે.
નીચે કરો લોકો.
એમ રાજકીય આકાઓના ઈશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે અમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે.
ફાયરિંગ બાબતે પણ કીધું છે કે હથિયાર કબજે કરવા અને કપડાની બાબતની વાત છે.
ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની. ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે, જે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે.
Okay sir, thank you.
Thank you.